બનાસકાંઠા જિલ્લાના કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે હોમગાર્ડ યુનિટ થરાદ કચેરીની મુલાકાત લીધી. આમંત્રિત મહેમાનો ડીવાયએસપી વરોતરિયા સાહેબ અને જિલ્લા કમાન્ડન્ટ થરાદ પીઆઈ સહિત અધિકારીઓનું યુનિટ કચેરીના ઓફિસર રમેશભાઈ દોહટે સાફો પહેરાવી સાલ ઉઢાડી સન્માન કર્યું. કાર્યક્રમમાં ડીવાયએસપી અને પીઆઈએ હોમગાર્ડની નાઇટ ફરજ દરમિયાન હોમગાર્ડે ચોરી થતી અટકાવી અને ઉમદા કામગીરી બિરદાવી. ઉપસ્થિત અધિકારીઓએ શુભેચ્છા પાઠવી યુનિટ તમામ ફરજો નિષ્ઠા સારી કામગીરી બદલ સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા.
અ, આજે અ, જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર તરીકે ચાર્જ સંભાળ્યા પછી થરાદ યુનિટની મેં પ્રથમવાર મુલાકાત લીધેલ, તો એ મુલાકાત દરમિયાન અ, થરાદના વિભાગીય પોલીસ અધિક્ષક સાહેબ વારોતરિયા સાહેબ પણ હાજર હતા અને અમારા યુનિટના કમાન્ડિંગ ઓફિસર ડોહટ સાહેબ તેમજ અ, પરેડ પણ યોજેલ હતી. સમગ્ર જવાનોએ સારી પરેડ કરી અને અમે અહીંથી જાણ્યું કે આ યુનિટના આ યુનિટની કામગીરી થરાદ વિસ્તારમાં ખૂબ જ સરાહનીય છે. તેના વિશેની માહિતી થરાદના પીઆઈ ચૌધરી સાહેબે પણ આપેલ.